માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
શિવજી હોય રહેતા હતા પેલા.
શિવજીનું મંદિર હોય હતું.
ચોખ્ખું રખો.
ઓ આવો ભાઈ આવો.
અશુભા, પેલું જાડું લાકડું પડે ને.
વનમાં લાયા છે ત્યારે.
એવું કરાય યાર, મંદિરનું ઠેકાણું પાડીએ તો બધા ગોમણો બધું રોશન વળી જાય વધારાનું, બરોબર? એટલે આપડે કાયમનું જે આવતા હોય આવું, એટલે એવી જગ્યા કાયમ રાખીએ છીએ. એટલે આપણા આપણા આવે ને પી લી, બીજા વધારાના ખોટા આવે ને વધારે પાછું
અને અત્યારે તો જો ખબર, ભોંગ પીને તો ઘેર બૈરા ઝૂલું અમુક તો. એટલે ના હારું.
આ કોઈ જોણા નહીં, હું એ બહાર ના પડવું આમાં. અને પેલું મંદિરમાં તો હું એ બહાર પડી જાઉં.
પણ આયરો ભોંગ તો આખો અલગ હશે.
આ તો મહારાજ નો આવે છે, બહાર પડવાનો આવે છે.
અરે યાર, કોક તો કે યાર, આ મહારાજ ને વળી કયો બનાવીને મારા ઘરવાળાને કે છે ભોંગ પાઈને ગોટો કરી
મહાશિવરાત્રી મહા ભોળાનાથ નો પ્રસાદ કહેવાય.
જોરદાર બનાવી.
અરે યાર, પ્રસાદી નું તો વાત જ નહીં થાય.
તે જ બનાવી તે જ.
અરે હું વાત છે જબરજસ્ત, મેં પાવડર કેટલા કલર ના નાખ્યા છે.
આ બધા થઈ જાય તો ઘેરે નહીં પોકે પછી.
ના, ઘેર નહીં પોકારવાના, આપડે શાંતિ છે. ભોલેનાથની જગ્યા મોટી દઈ છે જો આ બાજુ.
વિશુભા.
હા હા.
હેલો.
ચલો, હું પીવું તમ ભોંગ.
પણ આ તમે અમોન લઈને આવ્યા છો તે હવે તમારો ઓર્ડર આલો પડે કે?
આમ અધર તો કરો ભોંગ યાર.
ઓ.
ગાડી બનાવી પાતળી. આમ અધર કરો, ધાર કરો ધાર.
આ બધા ભોંગ આલ દેજો, જેટલો પીવો એટલો આલ દો.
ભૂ છે.
હું કહું, આ બધા ભોંગ આલ દો, જેટલો પીવો એટલો આપણા પૈસા આલ દેશું ભાઈ.
હા. એવું હે?
હવે બધા ભોંગ આલ દો.
પૈસા લ્યો.
ભાઈ, વગરામાં ખોનગી હેડે છીએ અમે.
પણ આ સુભા, એ સુભા,
ચોરીનું કહેવાય.
ચોરીનું નહીં યાર, બનાવવાના પૈસા.
હું કહું, આ એનો ભોંગ તો હે ને જબરજસ્ત આવે. હું અહીંયા થઈ જાય ને તો કોઈ ના પડે.
મફત જ હોય ને તારે.
આ તો ભગવાનનો કેવો તહેવાર કહેવાય.
પણ જે આપણા આઈટમ લાવીએ ને એના જ પૈસા કાઢવાના છે આપડે તો.
પણ ના હોય.
આપણે તો મફત જ છે, કોઈ વિશુભા પૈસું એટલે.
આપણે તો હા.
લાવ લાવજો મહારાજ.
મહારાજ લાવજો, હું પાલો આલુ લાવજો તમે, હું કલાક.
લાવ, હાલો.
ઉભા રહો ને યાર, જરા લાઈને હરખું કરો ને, તાણે મજા આવે કા.
માપનો પીજો પણ હા, આપડે પેલા જેવું નહીં પીવા, નકર આપણું તો બૈરું ખબર ને ઘેર કેવું હો.
ઓહો, ના આપડે તો એ વાત કહું, આપણે તો ઈવન પૈસા આલવાના નહીં, આપણે તો ઈવન ઢૂસ કરી દેવાના અને પછી આપણે બેન ચીતી નહીં જવાનું પણ એમ કર.
નકર યાર તમને તો ખબર ને, મારું બૈરું તો કજિયા કોર છે. ઉપરથી કોક ખાલી મસાલો ખાધો ને તો ગાલો ગાલો દે ને, આ તો ભોંગ છે.
હાલજો.
બાબા કઈ ને કઈ યાર.
હવે તો બહેરો બહેરો બીક નહીં રાખવાની, ભગવાનનો તહેવાર પ્રસાદ પીને આનંદ કરવાનો. જય ભોલેનાથ.
તે તમે હો બૈરો લાવો છો, રંગીનનો. ઉભા રહો.
હાલ નહીં પીવાય ભાઈ. આ પેલા મહારાજ ખાધા કોક નાખીને આલી હોય તો.
મારા ચાખો જો, તમે ચાખો.
ના યાર, હું તો પીતો નહીં ને.
ના, મહારાજ, કોક નાખીને આલી હોય તો.
અલ્યા યાર, હું પીતો નહીં ને યાર આવું.
પ્રસાદ તો લેવી પડે 12 મહિને તો.
ચાખો ચાખો, તમે બે ચાખો યાર, અત્યારે યાર વિશ્વાસ ના કરે.
ના થાય, વિશ્વાસ ના થાય.
આ વાલા મારા દાવ કરશે હો, મને લાગે છે મારો દાવ કરી ના જાય.
ના ના યાર, એ આવા ચરામ ભંગ ભંગ બને એટલે વિશ્વાસ ના કરાય.
હું અરે યાર હું ચાખીને બેઠો, મસ્ત બન્યો.
મહારાજ રૂમ રૂમમાં લ્યો.
અમારે રૂમ રૂમમાં પ્રસાદ લો તમે.
રૂમ રૂમ ચાખો પણ તમે કશું ના નાખે તો ચાખી લો
કેમ કે બનાવ્યો ને,
તમે ગ્લાસ પકડો,
કે.
ગલા સાલો ભાઈ.
બનાવ્યો એટલે હું આખું પાલું ભરીને ટેસ્ટ કર્યો તો હા કીધું મસ્ત બન્યો છે એમ કરીને.
ના પેલા તમે ટેસ્ટ કરો પછી.
ના ના, ફેર ચાખો. આમાં હમું ચાખો. આમાં ચાખવા હું થશે? મહારાજ શીખે આ મહારાજી યાર.
એટલે યાર લ્યો ને, તમને વેમ પડતો જ લ્યો.
ના એ નહીં.
ના, આવડી જ નહીં, આવડી જ નહીં.
તાન ચેવડી ચાખો.
આખું જ પીવો.
આખું પીધો
અરે યાર આ બધું તમે મારે વેચવાનું છે એટલે તમને પૈન પાછું હું પીવું
ભોંગ નો બગાડ ના કરશો.
ના, એવું
તો હતો નહીં.
ના, પેલા પીવો તમે થોડું.
ના એવું.
તો હું આમ ડખો ડખો કરશો યાર.
આ વેમીલા લાગો છો તમે, મને દેખાય છે એવું યાર.
હા ભાઈ, એ મહારાજ આવા ચરા ભોંગ બનાવો ને તો એ અમાર વિચારવું પડે.
નહીં તો મિલા.
અમારે વેમ તો પડે જ નહીં યાર.
તમે ભગવાનનું નામ લઈને,
ના વેમ પણ અલ્યા મેં મંદિરમાં રહેવા વાળા માણસો મહારાજ જ્યાં હોય ને પછી આવો જ વેમ રખાય.
તે ભગવાન નામ લઈને અટકાવજો.
ભાઈ અત્યારે કેટલી પ્રકારના હોય છે માણસો.
થઈ ગયું. ના ના
બરાબર, 2 મિનિટ.
મસ્ત ટેસ્ટ હો ભાઈ,
મસ્ત
ભા ભા ભા,
મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત.
થોડા જોવો કોઈ થઈ જાય તો વળી આપણે પીએ, નકર પી અને ઘાત ઘાત પી જઈએ, કોક થઈ ગયું તો બધું.
ના થાય મહારાજ ને.
નહીં થાય લે યાર, આ વેમ તમારું હતું તે કાઢી ના નાખ્યો.
આપણે શિવજી નો વિશ્વાસ રાખો, એ પ્રસાદમાં
શિવજી
એ બધું શિવજી
કશું ના થાય.
હા લાવ.
જોવાનું એવું હોય તો તાણ
હાલો, ઈવન ના પીએ તો કોઈ નહીં. ચલો
હું એ પી લો તાન.
ઓહો હો, પીર લડી પડવાનું છે આપણું, બીજું કોમું છે હોય કોમય નહીં.
જય ભોલેનાથ, જય ભોલેનાથ, એ ભોલેનાથ.
ખો પીવો ને મજા કરો. આ તો શિવજી આયા ને આયા.
જય ભોલેનાથ. સોટે સોટે ચાખી લેજો.
આમ 12 મહિને વાત જવા પાછી વાની
જય ભોલેનાથ, જય ભોલેનાથ. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ.
12 મહિને પછી પાછા આપણા હારીએ એક વખત કરીશું.
જય ભોલેનાથ.
ભોંગ
બોમ્બે
હા,
જય ભોલેનાથ.
ભોલેનાથ ઓહો નાકે સરજી પેલો તો
મસ્ત ભોંગ બનાવી,
નકુભાઈ તમે ઠોકો,
જબ્બર બનાવી છે ભાઈ વિશુભા.
જબ્બર છે ને આ તો તેજ આવે યાર,
મસ્ત મજા આવે એવું છે.
મજા આવી તો છે.
ભોંગ જોરદાર બનાવીએ નહીં.
એ હું તો હું કહ્યું તું યાર, મસાલા બસાલા બધા કેટલા નાખ્યા યાર, કૂટી કૂટી ના તો ચાર ઉઠ્યો તાણ મેર પડ્યો મારે.
લાવો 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 મહારાજ, મજા આવી જાય તો.
સારું.
પીલે પીલે ઓ મેરે જાની, પીલે પીલે તો ભોંગ કહેવાય.
હા જો એક ભાઈ મારા ઉડવાનો થયો.
એ મને લે બોરી ગરિયલ ગરિયલ લાગી રે
પીવા દે લે
મજા આવી જાય ને
હો
પીવું ને
તમને?
મારા હાલ લુલુ
પીવો.
પીઓ પીઓ.
હા પીવો.
આ તો હું તમે તમારા માટે જ બધા આપણે કાયમ ના છો ને એટલે પછી બનાવવું પડે છે યાર.
મોના લે બોરી તો ખવડાવજો રે.
હા પીઓ પીઓ.
મજા આવી જાય ભોંગ.
હા
મહારાજે સખત બનાવી
મારા જબ્બર બનાવી છે હો ભંગ, પણ એક નંબરની છે.
હા હા હા, મજા આવે એવી છે બાપુ.
ભોંગ મહારાજ મસ્ત
આ તો સારું કોક તો હોય તો થોડા રહીને
થોડું થોડું
હા મહારાજ, મહારાજ
ચાલો.
પકડવા દે લે, પતી જાય તો.
લાવો, મહારાજ લાવો.
હાય બાપા,
ભોંગ.
મને તો અશ્વમાં આવી જશે હો ભોંગ.
સ્ટાન્ડર્ડ.
મહારાજ એક નંબર ભોંગ બનાવીએ તમે.
અરે યાર
ઓખોમાં ભોંગ આવી જશે.
હા
કારીગર અમે કેટલા જૂના યાર, કાયમ આમાં દર વર્ષે બનાવવાનું નહીં આ વસ્તુ તો.
બરોબર.
વેદો વેદો મહારાજ વેદો. અરે હું કાતી કાતી વેદો, પૈસા નહીં લેવાના તો તાન વેદો કે તાન?
પૈસા લેવાના ના, આ તો જેમ થોડી થોડી પીવો ને એમ હારી મજા આવે,
ના ના યાર ભાઈ
મારો તો ભોંગ નેતા ઉતરી વખત
એટલે થોડું આલી તમને.
મહારાજ પૈસા નહીં મળી શિવજી નો આજ તો.
હા પણ આલી ને તમને.
ના
ના પૈસા તો વ્યવહાર ના લો, પણ ભગવાન ના જાણે ના ના પડાય.
આ જુઓ લ્યો, આટલી
હા બસ બસ એટલી.
બસ
આ એવું છે,
બહુ થઈ જશે.
ખાવા હાય નહીં ને હમણાં પોણી એક ગુંટો નહીં ઉતરે. જોરમાં આવ્યા હોય માપમાં રહો, આવી યુવાન કોકનો બીજા આવું તો પ્રસાદ પોક, બીજા ને પૈસા
શિવની લિંગ લાગે ને એટલે શિવ જ દેખાય તમને.
હે
લેવાની ને.
શિવજી કી જય.
હા હા, ગો ગો ભજન ગો. ઓહો હો હો, શિવજી નો દાડો તો ઉઠાવો.
નગર में જોગી આયા सबसे बड़ा है तेरा નામ
વાહ ભાઈ વાહ. નામ નામ ભોગને હાથ જોઈન્ટ કીધા ભાઈ.
ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ.
વાહ ભાઈ વાહ,
ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ.
લાવો ભાઈ, લાવો.
વાહ ભાઈ વાહ, હું ભજન ચાલે છે,
હા, બને તો નશો આવી ગયો મને ઓખોમાં તેજ આવી ગયો.
હા ભજન ભજન રાખ્યા છે
હા, અરે જબ્બર બનાવી છે.
ભજન હોશું શું
એવું
રબર બનાવી ભોંગ.
વિચાર કરે છે ભગત જો આવડીથી બેસી જાય ને તો આપડે તો બધું તૈયાર જ છે, ખાલી બસ આવો એટલી જ વાત જોવાની, કહેવાનું ના હોય એમાં પછી આઈ ગયા તો થઈ
આઈ જશું આપડે. આપડે અમે આઈ જશું, અમે ભગત
હા, લાવો બીજી લાવો.
ગયો, ના આવો તો ના થાય.
હાડોમાં બહુ મેથી લાગી પી પી કરશો ને.
હા હા હા, થોડી ભાઈ હા, માફ કરો માફ કરો,
બહુ થઈ જાય આપડે.
હા, તમે જો કરા ઉભા તો લે, મેથી વેજી
તમે અમને હેરાન કરજો પછી પાછા.
સુભા.
પી પી કર્યા કર. હેડો
હા ગોવિંદભાઈ, આ તો ભોંગે નહીં હાલતા મહારાજ.
હા
લાવો ભાઈ,
પૈસા બે લાગો છે મારા છે કો.
બેહો બેહો તમે બેહો
બેહો શાંતિથી બેહો.
અરે મારે તો અપલું પડે છે ગોળ મોડે.
બેહો
અરે યાર કરવા
આબલું ભમતું
એ થઈ ગયું
દો પેલા બેહો.
જાય આપણું પડે છે લે.
થઈ ગયું આ સ્વભાવ ઓન થઈ
સમય.
કોઈ ભાઈ આપણું પડે છે લે, આપણું ફરે છે દુહાને પાડે તો તમારે ફરશે, આપણું
ભાઈ લાવો હમણાં હમણાં આલુ આલુ.
રમભાઈ
પડશો.
આ તો શું હે, થોડું
હા,
તમે બેહો, અમે આવીએ બહાર જઈ.
મનોરંજન કરવાનું પછી પાછું પીવાનું.
અમે
હા
એ આ તો ભગવાન નો દારો છે લે યાર,
થઈ ગયો આ પેલો ડોહો ગોટાળો થઈ ગયો તારો છે મોટા નહીં.
ભોંગ હતી તો કોઈ ના થાય. લેડો લેજો.
એના ઉપર નો એના પર બેસી નહીં જવાનું, થોડું મનોરંજન કરો, આપણે આનંદ થઈ જાય
અલે ભાઈ, અલે ભાઈ
આ તો કોઈ
જમીનનું.
પેલા જુઓ કે ગોટાળો થઈ ગયા ડોહો તો
ભોંગ હતી તો યાર કશું ના થાય, મને કોઈ થાય.
લેડો વિશુભા.
આ રે આપણા
હું ના કહેતો હતો
બેહો તમે
જમીન
હા,
બેહો
પવિત્ર જમીન છે.
બેહવાનું.
બેહો, અમે આવીએ.
એ આબલું ભમતું જાય રે દા.
લે લે
હું કહું તમે બેહો, અમે આવીએ.
હા, છોકરીઓ
પાછો હુઈ ના જતા તમે.
ના ઊંઘીએ જો.
બોંગ બોંગ બહુ સ્ટાન્ડર્ડ છે કે નહીં?
ઈવન તો આપણે ચોદું બનાવી દીધા, પૈસા ગણાય છે.
આપડા એરા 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 વિશુબાન બના નીકળ્યા પણ ચો ખબર અશુબાન બે નેનપણ ના ભાઈ બનશે.
એ આપણે બનાવતા હતા, બનાવી દીધા. હા લે
આપડે કોઈને હાલે નહીં, હાલે નહીં.
બોલાઈ ગયું હેડી.
નહીં ભંગ પીવા
લેડો આપણે
ઓવા શિવાજ થઈ માતાનો તહેવાર. ઓવા હેડો જી આપણે હેડો. આપણો ભાઈબંધ કહેતો કે આ સાઈડ મળો એટલો આપણા મહાદેવ બનાવ્યો એટલે આપણે હેડો જઈએ. જો નેચર જોજો.
ત્યાં આગળ નાખો.
મજા આવે ભૂખ પીવાની તો.
બોલે બોલે હર હર બોલે.
હું બેસો યાર તરસે આપડે. લથડીએ પડશે, બેહો બેહો ભૂઈ.
અરે મારે નથી પીવી.
અલ્યા યાર તમે બેહો મનો.
આ રમભાઈને પાઈ.
તારે
મારે તો આપણું ફળે છે, ગોળ મોળ ફળે છે.
ભગવાનનું નામ લ્યો.
આ જમીન ફળે છે.
પાઈ ભાઈ વિશ્વાસ પાઈ.
જમીને ફળે છે.
અને વિશુભા તો પૈ છે કે તો જતા રહ્યા.
અલ્યા ઓહો. તમે ક્યાંથી ભૂલા પડ્યા લ્યા? આ મારો અડ્ડો બતાવી દીધું તમને કોકને એમ.
હા, અડ્ડો ના કે છે ને ભાઈ તમે.
અલ્યા,
આટલો બાજુ લઈ જા.
આયા એમને માયા છે. બોલો હું હાલવાને હોય.
હાલો હાલો, બધાના પૈસા મેં આલે છીએ, હાલ દ્યો. છોકરાને ભોંગ હાલ દ્યો.
ગોવિંદભાઈ ભોંગ થઈ જાય છે.
હા.
એટલે ગોવિંદભાઈ કેમ આમ કરો, મને વગાડો છો યાર? આટલું બધું ઓછી ના પીએ.
છોકરાને તો પરસાદી ચાલુ છો ભાઈ.
રમભાઈ
છોકરાને તો માફી ચાલજો, નકર આ તો મારો છોકરો બગડી જાય.
મહારાજ મને હાલજો થોડી વાર.
મને યાર બબે ધારો દેખો.
ખાવાનું નહીં ઉતરે હોય તો ઘેર ખાઈ ને તો ખાવાનું નહીં ઉતરે, પાણી નહીં ઉતરે, આ ઘરું જ બેસી જશે. આ ભોંગનું કારણ કહેવાય.
હા ભાઈ, સાચી છે.
વાહ ભાઈ.
ખાવાનો કોળિયો ના ઉતરે. અરે હાલો કોઈ એવો આ ભાઈ ના લી.
લ્યો ભાઈ પ્રસાદી.
અરે અરે એ તો પીન બેઠા ગુગરી થઈ જાય.
તમારે પીવી છે? પીઓ.
અરે ગોવિંદભાઈ તો જબરું કરશે.
અરે યાર.
ઘેર લઈ પોકો તમે.
ના ના, એ તો જતા રહીશું. રમભાઈ છે ને, રમભાઈ હંગાત છે.
પ્રસાદી લ્યો.
અને પેલા વિશુભાને તો ત્યાં સુભાને બધા જતા રહ્યા.
આ પી લેડો.
સુભા જતા
પેલા અશુભાને વિશુભા તો જતા રહ્યા, ત્રણ બિહાર એ હોય.
ના જતા રે તો શીખો.
હા.
તારા
ઓય હસી ચોક વાડીમાં જ્યાં હસી જો.
કઈ અમે આવીએ એમ કરીને આવી ગયા.
ભલું પૂછવું ભાઈ, આ બટકો ડોહો રહ્યો ને ગાંઠા છેતરી જાય એવો છે.
હા, એવો પણ તમે ગાજન ગાજા હતા ને તમે એવું કર્યું?
ઓવા. ને પૈસા આપડે આલવા પછી શું થાય?
હે, જે પૈસા તો તમે કહેતા હતા કે વિશુભા પાવડે એ તો નાહી ગયા.
હા? વિશુભાન પૈસા તો વિશુભાને આલવાના છે.
કના ચોરીથી કન તમારો ઓળખે મારા?
વિશુભા ચોરીથી.
આ રોમભાઈ હાલશી તાને.
હવે તો રમભાઈ હાલ દે, આપડે તો આઈએ.
હે?
હવ.
રોમભાઈ હાલશી.
હવ.
હેડો આપણે જવું.
રમભાઈ
બે બે આવતા એ તો.
વાડીમાં જ જાય છે લે ભાઈ, ચોય નહીં જાય
પૈસા
હા
વાડીમાં, ચોય બગીચા બગીચા ફરવા જાય છે.
શું ના
આવું છું.
આ ભોંગ પાઈ ના
આવે છે.
ઓહો, આવશે આવશે.
મને કોઈને પાઈ નહીં.
નહીં પાઈ કોઈને.
ના
આ વિશુભા કોક પાવાના હતા ને.
મને ખબર નહીં તાન
અરે ઘેરથી તું એમ ઘરે ઘાટા હતા.
ચોકા અંગાત આયા છે યાર.
હા, ઘાટે આવ્યા હતા એ તમે.
નહીં હા હું તો અંગાતે કોઈ ના.
આ ગોવિંદભાઈ ને પેલા સુભા ને બધા ઘાટે ઘાટ નતા આયા?
ના હું તો રોડ પરથી
હું ના?
વિશુભા હતા.
આવ્યો.
અરે તમે તો વધારે પીજે લાગો છો.
હું તો પીધી ના હું તો કોઈ પીધું જ નહીં.
નહીં પીધે? આવું પીધું એવું?
ઓહો
સાચું બોલો કે?
સાચું બોલું ને તાન.
હા,
જો ભાઈ, તમે સાચું બોલ્યા. અમે પાઈ છે ને મીન.
ચો પીધી?
અલે યાર, અમે પાઈન તમને તો રૂપારી ધરાઈને પાઈને આવું યાર.
કને રમભાઈને નહીં પીધી.
ભાઈ ને
હેડો આપણે
તમે તમે ઈવન કોણમાં થઈ ગયા?
મેં પાઈન પણ
રમભાઈને તો પીધી હે.
હે,
મેં પાઈ યાર.
રમભાઈ
આ તો ગોવિંદભાઈ ને પીધી એમ?
ના ના હેડો આપણો પૈસા આલ દેજો.
મેં પીધી પણ થોડી જ પીધી હે મેં તો.
થોડી જ પીધી.
રમભાઈ, એ રમભાઈ, પેલા પૈસા આલોન કરો કેમ ભાઈ?
હા
એડો
હા ના
હા, આપડે વસ્તુ બનાવી હતી ના,
શું બનાવી તું?
આપડે ભોંગ ને બનાવ્યું ને, આ તો જાણે બધું પીવાઈ ગયું.
પરમ દીપરો નીકળી આ જુઓ કને. હા
અમે પૈસા પેલો ખર્ચો કરેલો છે, પૈસા આલો એટલે એવું છે પાસ આવતી
હા
પણ હું પીવાઈ ગયું.
સાલે તમારે પીવો પડે. હા યાર, ભોંગ પી જાય ને તમે.
મેં તો પીધી સા.
હા, એ તમે નહીં પીધી એ રીત ભોંગ આલો ને એના પૈસા આલો બસ. નહીં પીધી ના, હા એટલે નહીં પીધી ના પૈસા આલો મને.
પીધી ને પૈસા વાળા મારે. હું તો નહીં પીધી.
હા એટલે પૈસા આલો એટલે શું છે, આ બધો ખર્ચો તો મારા બાકી છે ને, આલવાનું કરું.
તમે બુદ્ધિ રહ્યા હો.
બા
હા
હોભળ્યું?
હા, જીએ અમે તો
હા તે જવાન ના નહીં, પૈસા આલીને જોન ભાઈ.
પૈસા જોશી.
ઓ પૈસા તો આલવા જ પડશે કે પેલા મારા લાયો છું એના.
આ તો ભગવાન નો તહેવાર છે, પૈસા તો નહીં આલે.
ના યાર, પૈસા જોવે ને.
આમાં પેલા અમલ લઈને આવ્યા તો એ જતા રહ્યા.
અરે
અરે તો તમને આજે પણ અમે આવતા જતા મંદિરમાં આલીશું, વાંધો ખરો?
અરે ભાઈ, મને તો વાંધો જ નહીં, જો ભગવાન નો વસ્તુ છે બરોબર, પણ મારે પેલા રોકડા આલવા પડે કે યાર.
હા, ના ના, તમારું મંદિરમાં આપી દઈશું તો વાંધો ખરો? એમ તો બીજું નહીં બોલે.
રંભા,
લે હેડો.
હા
આ પૈસા તમે ત્રણ જણા છો તે
એ રમભાઈ
મેં
500 થયા
લાડા હેડો.
તો પીધી જ નહીં.
યાર.
પીધી જ નહીં મને તો. હેડો હેડો.
ચોકન લઈ જાઓ. હા ચોકન લઈ જવાના.
ઘેર બોલ થાય ને ભાઈ,
હેડો
આજે પણ તમે પછી તો હમણાં પૈસા તો કરતા તો.
તો લઈ જાઓ તે મારે તો આભલું ફરે એના જમીને ગોળ ફરે છે, તમારે આબાર નહીં ઘેર.
પૈસા હેડો.
અરે પૈસા ચાલતા તો બા.
હા પૈસા માગી હારા યાર.
તમારે કહ્યું ને મહારાજ, ઈવન મંદિરમાં હાલી જઈએ હેનો ને. પેલા બે જતા રહ્યા, બુકી તમને લઈને આવ્યા તો જતા રહ્યા.
પણ તે પણ જાણવું છે.
હાર તો પા મંદિર આલી દેજો હો ભાઈ.
પેલા સુભા ને વિશુભા ખરા ને, એ રહે તો મૂકીને જતા
આ બાજુ આવી સર. આ ભૂલું ફરે છે ભાઈ. યાર, આ ગોળ ફરે, આ જમીન જ ફરે છે. આ જમીન ગોળ ફરે છે.
તમે ફરો પણ
ના, ગોળ આફલું ફરે છે. જો, આ આફલું ફરે છે. હે, તમારું ફરે છે.
ભોંગ બનાવી, આ તો મજાની બનાવી. મહારાજો બધા ખાસા આવી ગયા પીર અને પૈસા કી અમે તો બગીચામાં આલી જાવ કે આઈને આપણી જગ્યા ઉપર. તે હવે આલુ તો એ અને ના આલુ તો એ ભોલેનાથ સંભાળશી. અને આપણે હવે ઘરવલ્લી થઈ જઈએ રાગ રાગ. પોરની વાત પોર.
સુબહ પેલા તો શેતી લીધા નહીં.
હે, તો બનાવી દીધા.
મહારાજ
તો એ રીતે જ કરાય.
હા,
હું તો
એ આપણે ઘરની સાઈડ આવી.
મને મોટું કાઢી દેવાનું મન થઈ ગયું.
હા, હું તો પોકાતો જ નહીં હશું.
મને
હું હા હું એ ગંધાતા છો તમે તો. હા સુભા, હું કહું આપણે ઘેર જવાનો રસ્તો કયો? હા, હું એ બધી વાત કરી, હું મોઢું ગાલ દઉં અંદર.
હવે થોડું ઘણું ફેસ ઠીક.
એ
આમાં ફેસ થઈ ગઈ.
હા સુભા, આવું આ બધું.
આમાં કમ્પ્લીટ દેખાય.
હું કહું પડું અંદર?
પણ
પણ બૈરું ઘેર મારે કહું કે તમે ચો ગયા હતા? તમે નતું કીધું કે થોડો ભોંગ પીઓ? આ જોજો કે જ્યાં થઈને આવ્યો હતો. હવે મારે તો પેલું નેનું ડેટ્યું નહીં, એ મને મારવા આવે હે. લાવ ને.
ના, મને તમારી લઈને આવો, વાત કરો.
આ રહી.
આપણને તો ભોંગ હતી ખાસ અસર થતી નહીં, બરાબર?
માં નહીં થતી, પણ જેવું ખબર આ બધા પી લીધી ને ત્યાં રોમ ભાઈ.
તમારે ઘેર આપવું હો?
તો ઘર ચી સાઈડ આવ્યો આપણું? હા, સાઈડ આપણું ઘર.
આ બાજુ વળે યાર, તમે થઈ ગયા.
તમે ભૂલી ગયા લાગો. શું સાચું કહો, તમે ભૂલી ગયા લાગો. માં ભાઈ, મા ભાઈ ફોન કરો, હું આવે લેવા.
જોડી નાખે પછી. ના ના ના, આપણે પહોંચી જઈશું. ફોન થઈ ગયો.
નગર में જોગી આયા, સબસે બડા હે તેરા નામ. રાની જટારા જોગ બંદર.
હર હર મહાદેવ.
ઓમ નમઃ શિવાય.
જે
नगर में जोगी आया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम, तेरा नाम.
તેરા નામ, તમે ઘેર નકર તેરા નામ ઘેર બે ભાગી નાખી આપણે.
ए सुबह मुझे उठा ले.
નહીં ઉઠાઈ.
नहीं उठा.
હિન્દી આવડે?
નહીં આવે તું પણ શીખવું. બેનને શીખવવાની બહુ પ્રયત્ન કરો પણ મારે ના આવડ્યું બધું.